ભરૂચમાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સ્વામીનારાયણ સંતો દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓને લઈને સંપ્રદાયના હરિભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના વિરોધમાં આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન વૈદિક સંપ્રદાય છે, જેનું પોતાનું બંધારણ છે અને તે બંધારણ અનુસાર વર્તવા સંપ્રદાયના એટલે કે ત્યાગી સાધુઓ, પાર્ષદો, ગૃહસ્થ હરિભક્તો, ભાઈઓ બહેનો તમામ બંધાયેલા છે. વિશ્વના ફલક પર શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતો દ્વારા વિવિધ ધાર્મિક સામાજિક પ્રવૃત્તિઓ થાય છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના સિદ્ધાંતો અનુસાર વર્તન કરનાર તરફ સમગ્ર સમાજ માનની દ્રષ્ટિએ જુએ છે. શ્રી સ્વામિનારાયણના સાધુએ ભાગવતી દીક્ષા અંગીકાર કરેલા સાધુઓ ભગવા વસ્ત્રો માત્ર પહેરેલા પણ ભગવાને સ્થાપેલ સિદ્ધાંતો મુજબ વર્તન કરતા નથી. સાધુએ પોતે દ્રવ્યનો સંગ્રહ કરવો નહીં કે બીજા પાસે કરાવવો નહીં તેવી આજ્ઞા છે, છતાં ખાનગી સંસ્થાઓ ગુરુકુળો બનાવી સંપત્તિ એકઠી કરે છે અને તે માટે સંપ્રદાયના મોટા વર્ગને ભોળવીને છેતરપિંડી કરે છે. સ્ત્રી સાથે બોલવું નહીં, સ્ત્રીનું મુખ જોવું નહીં, સ્ત્રીના વસ્ત્રને અડવું નહીં તેવી આજ્ઞા હોવા છતાં સ્ત્રીઓ સાથે નજીકના સંબંધો બાંધી દુષ્કૃત્ય આચરે છે અને બળાત્કાર કરે છે અને ભગવા વસ્ત્રની આડમાં અસામાજિક ચારિત્ર્યહીન પ્રવૃત્તિ કરે છે. તેમજ કાયદા મુજબ સગીર વ્યક્તિ જે પોતે કરાર કરવા માટે સમજ ધરાવતા નથી તેને દીક્ષા આપીને કેવી રીતે સાધુ કરાય? છતાં પોતાના હવસ સંતોષવા, કામ વાસનાને ઠારવા, નિર્દોષ સગીર બાળકોને શિક્ષણના કહેવાતા હેતુ માટે ગુરુકુળોમાં લલચાવી લાવી અકુદરતી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે. શિક્ષણ સંસ્થાઓ અને ગુરુકુળો શિક્ષણના બદલે હવસ સંતોષવાના કેન્દ્રો બની ગયા છે, જેના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને હરિભક્તોની બદનામી થઈ રહી છે. જેથી આવા લંપટ સાધુઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
હું દિનેશ તંબાકુવાલા. હવે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એટલે સ્ત્રી અને ધનના ત્યાગી એ સ્વામિનારાયણ સંત કહેવાય. સ્વામિનારાયણ સંતોને સમાજની સેવા, પોતે ભગવાન ભજવા અને હરિભક્તોને ભગવાન ભજાવવા એનું કાર્ય એ છે. એ કાર્ય પડતું મૂકી એવું મંદિરના વહીવટો અને ગુરુકુળને સ્થાપન કરી ગુરુ રૂપિયા કમાવાના ધંધા ચાલુ કર્યા છે. એ ધંધા બંધ થાય અને ગુરુકુળમાં થતા આ જે સ્ત્રીલંપટના સાધુઓના જે ધંધા છે એ ધંધા બંધ થાય એના માટે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિની સ્થાપના કરી અમે એના માટે લડત ચલાવી રહ્યા છે અને આ લડતમાં અમે અંત સુધી લડશું એવી ખાતરી આપીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સ્વામિનારાયણ. હું જિજ્ઞા પટેલ બોલું છું ભરૂચથી. હું સાધુ લંપટના છે કે સરકાર લંપટની છે કે સરકાર લંપટની છે, લંપટ સાધુની છે કે સાધુ લંપટના છે તે કંઈ ખબર પડતી નથી. આ સાધુઓ શું કરવા બેઠા તે ખબર પડતી નહીં. અને અમારે જો મંદિર જવું હોય તો અમારે સ્ત્રી અને હરિભક્તોને એટલું દુઃખ પડે છે. ગુરુકુલમાં જે બધા કાર્ય થાય છે તે બધા બાળકોને બી હવે હાનિકારક હોય છે, તો બાળકોને બી સેફ્ટી કંઈ હોતી નથી. માતા પોતાના બાળકને ગુરુકુલમાં મોકલે છે તો પહેલાંનું ગુરુકુલ સમજીને મોકલે છે. હવે એ ગુરુકુલ તો હવે એવું રહ્યું જ નથી. એ બાળકોના જઈને પૂછો ને એની વેદના, તેમને ખબર પડે કે આ ગુરુકુલ કેવું છે. હવે એ એ ગુરુકુલમાંથી જે આવ્યા છે લંપટ સાધુઓ તે બધાને ભગાડો અને સંપ્રદાય બચાવો. જય સ્વામિનારાયણ.
નરેશભાઈ કાન નરેશભાઈ કાનાણી, હું સુરતથી આવું છું. હવે આજે લંપટ સાધુઓ જે એની લીલાઓ ચરિત્રો જે કરે છે, જે સમાજને દુનિયાને જે લાંછન લાગે છે, સનાતન ધર્મને જે લાંછન લાગે છે, એ લાંછન લગાડતા જેટલા સાધુઓ છે એ બધાને આ સંપ્રદાયમાંથી હટાવવા માટે અમે આજ આ આવેદન આપવા ભરૂચ ખાતે એકઠા થયા છીએ.